Friends, welcome to Meaning in Gujarati channel. Carnage. Carnage શબ્દનો અર્થ કતલેઆમ, વિશેષ કરીને માણસોની કાપાકાપી, ભીષણ માનવ સંહાર, હત્યાકાંડ, ખૂનરેજી કે ખૂનામરકી થાય છે. કાર્નેજ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How can we reduce the carnage on our roads? એટલે કે આપણે આપણા રસ્તાઓ પર થતા નરસંહારને કેવી રીતે ઘટાડી શકીએ? એક બીજું ઉદાહરણ જોઈએ. The carnage at the time of partition of country still haunts my grandfather. એટલે કે દેશના ભાગલા વખતની કતલેઆમ હજુ પણ મારા દાદાને પરેશાન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.